હેલો ફ્રેન્ડ્સ, હું Dr. Prinsa. આજે આપણે વાત કરવાના છીએ કોલેસ્ટ્રોલ ઘટાડવા માટેના ઘરેલુ ઉપચાર વિશે. આજકાલ ઘણા લોકો કોલેસ્ટ્રોલના પ્રોબ્લેમથી પરેશાન છે, તો આજે આપણે વાત કરીશું ઘરેલુ ઉપચાર કે જેના મદદથી કોલેસ્ટ્રોલને ઘટાડી શકાય છે. તો સૌથી પહેલાં તો આપણે જાણીએ એલડીએલ અને એચડીએલ આ શું છે, જે તમને આગળ વિડીયોમાં વારંવાર સાંભળવા મળશે. તો સૌથી પહેલાં આપણે તેના વિશે સમજીએ. એલડીએલ કે જે લો ડેન્સિટી લાઇપોપ્રોટીન છે, કે જેને આપણે સામાન્ય ભાષામાં ખરાબ કોલેસ્ટ્રોલ કહેવીએ છીએ, જે લાઇપોપ્રોટીનનો એક પ્રકાર છે જે લોહીમાં કોલેસ્ટ્રોલને ધમનીઓમાં પહોંચાડે છે. જ્યારે એલડીએલનું સ્તર લોહીમાં વધે છે ત્યારે તે ધમનીઓની દિવાલમાં જમા થવા લાગે છે, જેનાથી ધમનીઓ સંકોચાય છે અને રક્ત પ્રવાહમાં અવરોધ ઊભો થાય છે, જેના કારણે હૃદયરોગ, સ્ટ્રોક અને હાર્ટ એટેક જેવી સમસ્યાનું કારણ બની શકે છે. હવે બીજું છે એચડીએલ, હાઈ ડેન્સિટી લાઇપોપ્રોટીન, જેને સામાન્ય ભાષામાં સારો કોલેસ્ટ્રોલ કહેવામાં આવે છે. હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. એચડીએલ લોહીમાં વધારાના કોલેસ્ટ્રોલને એકઠો કરીને તેને પાછો લીવર સુધી પહોંચાડે છે, જ્યાં તેનો નાશ થાય છે. એચડીએલ સારો કોલેસ્ટ્રોલ અને એલડીએલ ખરાબ કોલેસ્ટ્રોલ તરીકે માનવામાં આવે છે. જો મિત્રો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને વિડીયો એન્ડ સુધી જોજો, કારણ કે આ વિડીયો તમને ખૂબ જ હેલ્પફુલ થવાનો છે. તેમાં પહેલું છે લીંબુ પાણી, કે જે કોલેસ્ટ્રોલ ઘટાડવા માટે ખૂબ જ મદદરૂપ થાય છે, કારણ કે તેમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો હોય છે. આ ગુણધર્મો શરીરમાંથી ટોક્સિનને દૂર કરવામાં મદદ કરે છે અને ધીમે ધીમે રક્ત પ્રવાહમાં ચરબીના અવરોધને ઘટાડે છે. લીંબુ પાણી લોહીની ગંદકીને દૂર કરે છે. લીંબુનું પાણી લોહીમાં પડી રહેલી ખોટી ચરબી અને અનિચ્છનીય પદાર્થોને દૂર કરવામાં મદદ કરે છે. એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો ધરાવે છે, જે ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલને ઘટાડવામાં મદદરૂપ થાય છે. ચરબીને બાળવામાં મદદ કરે છે. લીંબુ પાણી મેટાબોલિઝમને સુધારે છે, જેના કારણે શરીરમાં થયેલી જમા થયેલી ચરબી બાળવામાં સરળતા રહે છે. હૃદય માટે પણ લીંબુ પાણી ખૂબ જ ફાયદાકારક છે. હવે આપણે વાત કરીશું તેનો ઉપયોગ કેવી રીતે કરવો. તો એક ગ્લાસ ગરમ પાણીમાં એક લીંબુનો રસ ઉમેરી ખાલી પેટે પીવાનું છે. આ પદ્ધતિથી લોહી સાફ કરવાનું કામ કરે છે અને કોલેસ્ટ્રોલને નિયંત્રિત રાખવામાં મદદ કરે છે. બીજું છે લસણ, કે જે ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવામાં ખૂબ જ ફાયદાકારક છે. લસણ એલડીએલ ઘટાડે છે અને એચડીએલ વધારે છે. આપણે આગળ જોયું એલડીએલ કે જે ખરાબ કોલેસ્ટ્રોલ છે અને એચડીએલ કે જે સારો કોલેસ્ટ્રોલ છે. લસણની અંદર એલિસિન નામનું તત્વ હોય છે, જે ખરાબ કોલેસ્ટ્રોલને એટલે કે એલડીએલને ઘટાડવામાં મદદરૂપ થાય છે. એન્ટીક્લોટિંગ ગુણધર્મો ધરાવે છે, એટલે કે લસણ લોહી પાતળું કરવાની અને બ્લડ ક્લોટને રોકવાની શક્તિ ધરાવે છે, કે જે હૃદયને રક્ષણ આપે છે. બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે. લસણ હાઈ બ્લડ પ્રેશર હોય તો તેને નિયંત્રિત કરવામાં મદદરૂપ થાય છે, જે હૃદય રોગના જોખમને ઘટાડે છે.
હવે આપણે વાત કરીશું કે લસણનો ઉપયોગ કેવી રીતે કરવો. તો કાચું લસણ રોજ સવારે એક અથવા બે કાચા લસણની કળી ખાવી ખૂબ જ ફાયદાકારક છે. બીજું છે લસણની ચટણી તરીકે પણ તમે ઉપયોગ કરી શકો છો. બીજું છે લસણનું પાણી. લસણની કળીને થોડા પાણીમાં રાત્રે પલાળી દો અને સવારે તે પાણી પી પણ શકો છો, જેનાથી પણ ખૂબ જ ફાયદો થાય છે. બીજું છે મેથી, કે જે ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવા માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તેની અંદર ફાઇબર હોય છે જે કોલેસ્ટ્રોલને ઘટાડે છે અને હૃદયના સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. એલડીએલ કોલેસ્ટ્રોલ ઘટાડે છે, કે જે ખરાબ કોલેસ્ટ્રોલ છે તેને મેથી ઘટાડવાનું કામ કરે છે. બીજું છે મેથીની અંદર એન્ટીઓક્સિડન્ટ તત્વો જેવા કે ફ્લેવેનોઇડ્સ હોય છે, જે હૃદય રોગના જોખમને ઓછું કરે છે અને લોહીની સાફ સફાઈમાં પણ મદદ કરે છે. હવે આપણે વાત કરીશું કે મેથીનો ઉપયોગ કેવી રીતે કરવો. તો મેથીનો પાણી તરીકે ઉપયોગ કરી શકાય, એટલે કે રાત્રે એક ચમચી મેથીના દાણાને એક ગ્લાસ પાણીમાં પલાળવા અને સવારે આ પાણીને ખાલી પેટે પી જવું જોઈએ. મેથીનો પાવડર તરીકે પણ ઉપયોગ કરી શકાય. મેથીના દાણાને સૂકવીને તેનો પાવડર બનાવી શકો છો. આ પાવડરને રોજ એક ચમચી ખાલી પેટ સાથે ગરમ પાણી સાથે તમે લઈ શકો છો. મેથીની લીલી ભાજી પણ કોલેસ્ટ્રોલ ઘટાડવા માટે ખૂબ જ ફાયદાકારક છે. બીજું છે ઈસબગુલ. ઈસબગુલ કોલેસ્ટ્રોલ ઘટાડવા માટે ખૂબ જ ફાયદાકારક છે. ખાસ કરીને ખરાબ કોલેસ્ટ્રોલ એલડીએલ ઘટાડે છે. એલડીએલ ઘટાડે છે અને એચડીએલ વધારે છે. આપણે આગળ જોયું તે પ્રમાણે એલડીએલ ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડે છે અને સારો કોલેસ્ટ્રોલ વધારવામાં ઈસબગુલ ખૂબ જ ફાયદાકારક છે. બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં પણ ઈસબગુલ ખૂબ જ ફાયદાકારક છે. હવે આપણે વાત કરીશું ઈસબગુલનો ઉપયોગ કેવી રીતે કરવો. તો ઈસબગુલનો પાણીમાં, એટલે કે એક બે ચમચી ઈસબગુલ એક ગ્લાસ પાણીમાં ઉમેરી તેને તરત જ પીવું, કે જે કોલેસ્ટ્રોલ ઘટાડવામાં અને પાચન તંત્રને સુધારવામાં મદદરૂપ થાય છે. ઈસબગુલ છાશ સાથે એક બે ચમચી ઈસબગુલ છાશ અથવા દહીં સાથે ઉમેરીને લઈ શકો છો, જે વધુ સ્વાદિષ્ટ અને પાચન તંત્ર માટે પણ ખૂબ જ સારો વિકલ્પ છે. ઈસબગુલ પાવડર. ઈસબગુલ પાવડર જેમનું સેવન રોજ સવારે અથવા તો રાત્રે કરી શકાય છે. સામાન્ય રીતે ખાલી પેટે અથવા તો ભોજન બાદ ત્રીસ મિનિટમાં તેને લઈ શકાય છે, કે જે કોલેસ્ટ્રોલ ઘટાડવા માટે ખૂબ જ ફાયદાકારક છે. હવે બીજું છે આખા ધાણા, કે જે કોલેસ્ટ્રોલ ઘટાડવા માટે પ્રખ્યાત છે. ધાણાના બીજમાં અનેક પોષક તત્વો હોય છે જે હૃદયના સ્વાસ્થ્યને સુધારવામાં અને કોલેસ્ટ્રોલના સ્તરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. એલડીએલ ઘટાડે છે અને એચડીએલ વધારે છે. ડાયાબિટીસમાં પણ આખા ધાણાનો ખૂબ જ ફાયદો છે, જે કે કે જે બ્લડ સુગરને નિયંત્રિત રાખવામાં મદદ કરે છે. હવે આપણે વાત કરીશું આખા ધાણાનો ઉપયોગ કેવી રીતે કરવો. તો ધાણા પાણી, એક બે ચમચી ધાણા રાત્રે એક ગ્લાસ પાણીમાં પલાળી દો. સવારમાં તે પાણી ગાળીને પીવું, કે જે કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદરૂપ થાય છે. ધાણાનો પાવડર, આખા ધાણાનો પાવડર બનાવી ભોજનમાં ઉમેરી શકાય છે અથવા તો ઉકાળીને પીવું પણ ફાયદાકારક છે.
બીજું છે આમળા, કે જે કોલેસ્ટ્રોલ ઘટાડવા માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આમળામાં વિટામિન સી અને અન્ય પોષક તત્વો હોય છે, જે ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવામાં મદદરૂપ થાય છે. એલડીએલ ઘટાડે છે અને એચડીએલ વધારે છે. એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો ધરાવે છે, જે હૃદયના રોગો માટે ખૂબ જ ફાયદાકારક છે. લોહી શુદ્ધ કરે છે. આમળા લોહી શુદ્ધ કરવામાં અને ધમનીઓની ગંદકી દૂર કરવામાં મદદરૂપ થાય છે. હવે આપણે વાત કરીશું આમળાનો ઉપયોગ કેવી રીતે કરવો. તો કાચા આમળા રોજ એક અથવા તો બે કાચા આમળા ખાવાથી કોલેસ્ટ્રોલનું સ્તર નિયંત્રિત થઈ શકે છે. અથવા તો આમળાનો પાવડર, આમળાને સૂકવીને તેનો પાવડર બનાવી અને દરરોજ એક ચમચી પાવડર પાણીમાં ઉમેરીને ખાલી પેટે ખાવો. આનાથી પણ કોલેસ્ટ્રોલ ઘટી જાય છે. આમળાનું જ્યુસ ખૂબ જ અસરકારક છે. રોજ સવારે ખાલી પેટ પર આમળાનો તાજો રસ પીવો, કે જે ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલને ઘટાડવામાં મદદ કરે છે. બીજું છે આમળા અને મધ. એક ચમચી આમળા પાવડરને એક ચમચી મધ સાથે મિક્સ કરીને રોજ લો, જે સ્વાદિષ્ટ પણ લાગે છે અને કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદરૂપ પણ થાય છે. જો મિત્રો વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. Thank you.